અમરેલીના માં લેટરકાંડ મામલે એક યુવતીની ધરપકડ બાદ સરઘસ કાઢવામાં આવ્યું હતું, જે મામલે આજરોજ કલેક્ટરને આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી છે. અમરેલીની અંદર એક યુવતીની ધરપકડ બાદ સરઘસ કાઢવામાં આવ્યું હતું, જે ઘટનાને લઈને સુરતમાં કલેક્ટરને આવેદનપત્ર અપાયું છે. આવેદનપત્ર આપવા આવેલા લોકોએ દીકરીને ન્યાય આપો જેવા સૂત્રોચ્ચાર કર્યા હતા, જેમાં પિનલબેન રાદડિયાએ જણાવ્યું હતું કે એક નિર્દોષ દીકરીને લેટરકાંડ બાબતે ન્યાય અપાવવા બાબતે ભેગા થયા છીએ. જે દીકરી નિર્દોષ છે, જેને કશી જ ખબર નથી અને તે એક જગ્યાએ નોકરી કરે છે અને ભાજપના નેતાઓના અંદરો અંદર પોતપોતાના વિવાદને લીધે આ દીકરીને એક મોહરો બનાવવામાં આવી છે. દીકરીને ટાઈપિંગ કરવાનું કહેતા દીકરીએ કોઈ પણ સ્વાર્થ વગર કશી ખબર દીકરીએ ટાઈપ કરી આપ્યું હતું અને દીકરીના ટાઈપિંગના આધારે ભાજપના અગ્રણીઓએ પોલીસ દ્વારા રાત્રે અરેસ્ટ કરાવી સવારે વરઘોડો કાઢ્યો હતો. જ્યારે ભાજપ સરકારને પ્રશ્ન છે કે શું ભાજપના રાજમાં દીકરીઓ સુરક્ષિત છે કે નહીં, તેને લઈને ઉગ્ર પ્રશ્નો પિનલબેન દ્વારા કરવામાં આવ્યા હતા. જ્યારે આ તમામ બાબતોને લઈને આજરોજ કલેક્ટરને આવેદનપત્ર આપીને રજૂઆત પણ કરાઈ હતી.
બે ત્રણ દિવસ પહેલા અમરેલીની અંદર એક ઘટના બની. ભારતીય જનતા પાર્ટીના સંગઠનના માથાકૂટમાં, એટલે કે સંગઠનનો હોદ્દો લેવા માટે ભાજપના બે ગ્રુપો વચ્ચે, બે જૂથો વચ્ચે જે કાંઈ લેટરકાંડ બન્યો, એ લેટરકાંડમાં ભારતીય જનતા પાર્ટીના એક કાર્યકર્તાને ત્યાં એક નિર્દોષ દીકરી, સામાન્ય ઘર પરિવારની દીકરી નોકરી કરતી હતી. એમનું કામ હતું માત્ર ટાઈપિંગ કરવાનું. એ ટાઈપિંગ કરનાર દીકરી પર ભારતીય જનતા પાર્ટીના ભાજપના ધારાસભ્ય, અમરેલીના ધારાસભ્ય એટલે કૌશિક વેકરિયાએ પોલીસમાં પોતાનો રોફ, અભિમાન અને પાવર જતાડીને એ નિર્દોષ દીકરી, જેનું કામ સાક્ષી બનવાનું છે, એને આરોપી બનાવી એના પર ગુનો નોંધી સૂર્યાસ્ત પછી કોઈ પણ બેન દીકરીની ધરપકડ ન થાય અને એ દીકરીની રાત્રે બાર વાગ્યા પછી ધરપકડ કરાવરાવી. ત્યારબાદ હજી ધારાસભ્ય શ્રીનું ખુન્નસ અને પાવરને રોફ બાકી રહી જતો હતો, તો એને એ દીકરીનું પોલીસને પોતાના એજન્ટ અને દલાલ બનાવીને એ દીકરીનો વરઘોડો કઢાવ્યો છે. એ વરઘોડાના જે દીકરીનો વરઘોડો કઢાવ્યો છે એના પ્રત્યાઘાતો પૂરા ગુજરાતમાં પડ્યા છે. ગુજરાતનો સમગ્ર સમાજ, સર્વ સમાજ જ્યારે એ દીકરીના સમર્થનમાં ઉતર્યો છે અને ગુજરાતની એ બહેન દીકરીનું જે રીતે ભારતીય જનતા પાર્ટીના શાસકો અન્યાય અને અત્યાચાર કરી રહ્યા છે એના વિરોધમાં સમગ્ર ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી જે રીતે હમણાં વરઘોડાનું મેકઓવર કવર કરવાનું અને ટુ ટુ ના મ્યુઝિક બગાડીને પોલીસને પણ જે સિંગમ બનવાનો ચસ્કો લાગ્યો છે, ત્યારે ગુજરાતમાં લોકોમાં ખૂબ ગુસ્સો છે કે બહેન દીકરીઓનો તો મલાજો જાળવો, બહેન દીકરીઓને પણ આવા વરઘોડા કઢાવી અને પોલીસ પોતાની પીઠ થપથપાવી રહ્યો હોય અને ભાજપના ધારાસભ્યો પોતાનો અભિમાન સંતોષી રહ્યા હોય તો એ ગુજરાત માટે ખૂબ કલંક અને જઘન્ય અપરાધ છે. અને જો પોલીસને વરઘોડા કાઢવાનો શોખ જ હોય તો ગુજરાતમાં ગલીએ ગલીએ બુટલેગરો છે, ગુજરાતમાં ગલીએ ગલીએ ડ્રગ્સ અને દારૂ વેચાય છે, ગુજરાતમાં ગલીએ ગલીએ દારૂ જુગારની ક્લબો ચાલે છે તો પોલીસ એના વરઘોડા કાઢીને બતાવે. હમણાં છ હજાર કરોડનો આરોપી ભારતીય જનતા પાર્ટીનો એક નેતા ઉત્તર ગુજરાતમાં લોકો સામાન્ય ગરીબ માણસોનો ફુલેકું ફેલાવનારો પકડાણો છે, તો એનો તો વરઘોડો નથી નીકળતો. ભાજપના નેતાઓ હંમેશા છાસવારે ગુના ગુનાખોરી કરતા પકડાય છે, રેતી ખનન કરતા પકડાય છે, દાદાગીરી કરતા પકડાય છે, બળાત્કાર કરતા ઝડપાય છે, એનો વરઘોડો નથી નીકળતો. તો સામાન્ય માણસ અને સામાન્ય બેન દીકરીનો વરઘોડો નીકળ્યો છે, એના વિરોધમાં અમારો વિરોધ છે.